માગી હતી. એ માફી ચમ માગી હતી એ તમને જણાવી દેશે આગળ જતા, બરોબર? પણ એ બધું વસ્તુ પટી ગયું એના પછી પણ ગબ્બર ઠાકોરે આપણી ચેનલ ઉપર સ્ટ્રાઇક મારી દીધી છે. તમે ફોટો જોઈ શકો છો, બરોબર? તો આ વ્યક્તિએ હોજો નાક જગાડ્યો છે, તો હવે આ વ્યક્તિને છોડવાનો થતો નથી, બરોબર? એ ટાઈમે મેં માફી માગી હતી ને હું હાવ સાચો હતો તો મેં માફી માગી, બરોબર? ચલો, એ બધું જતું કર્યું મેં. એ તો તમને જણાવું આગળના વિડીયોમાં. મારી મેઇન આઈડી SM Thakor ઓફિશિયલમાં વિડીયો આવી જશે સમય જતા, બરોબર? મેં માફી ચમ માગી હતી, પણ આ વ્યક્તિએ હોજો હરફ જગાડ્યો છે, એટલે આ વ્યક્તિને એવું હતું કે હવે આ વ્યક્તિ આવી રીતનો આગળ આવ્યો મારો વિરોધ કરી તો મને હું શું લેવા જીવા દઉં? મિત્રો, મારા એકલાની ચેનલમાં સ્ટ્રાઇક નથી મારી, બાબુ ઠાકોરની ચેનલમાં આ વ્યક્તિએ સ્ટ્રાઇક મારી છે. અને બીજું કે સ્ટ્રાઇક મારી એટલે પ્રેમથી એને અમે સમજાવવા એના ઘરે જતા કે ભાઈ, તું સ્ટ્રાઇક ના મારે, હોજા હરફ મત જગાડ. તો એણે અમને અમારા ઉપર મતલબ ઘડીક ધોકા લેવા તોડ્યો, ઓલું લેવા તોડ્યો, પેલું લેવા તોડ્યો, પથરા છોડ્યા, બરોબર? આ વ્યક્તિ એકદમ સાચું કહું છું મિત્રો, હું અમે જ્યાં હતા, બરોબર, અમારા મિત્ર બધા, તો આ વ્યક્તિ ધમાલ કરી. એનું કારણ હતું કે આ વ્યક્તિ ધમાલ કરે એટલે કદાચ અમે બધા એને મારવા જાવ, પછી એના ઘરે સીસીટીવી કેમેરા છે, એ કેદ કરી નાખે એના ઘરમાં તોડી હેડીને કે આ જુઓ વ્યક્તિઓ મને મારવા આવે. પણ એવા ગાંડા નહીં અમે, એ અમને આવીને બે ધોલું છોડે ને તો અમે ખમી લીધી, બરોબર? પણ બીજું વસ્તુ કે આ વ્યક્તિએ આવી રીતની ધમાલ કરી હતી એના ઘરે છે, હાવ ઇલીગલ રીતે મારી ચેનલમાં સ્ટ્રાઇક મારી હતી. તમને બધાને ખબર છે કે આપણે માફી માગી એ ટાઈમ પછી એનું નામ લીધું નથી, તો લેવા ખાવા વગર મારી ચેનલમાં સ્ટ્રાઇક મારી છે. તો હવે ભાઈ, તું વિચારી લેજે, તને કાઠું પડશે, બરોબર? અને બીજું વસ્તુ કે તું તારી જાતના ટોપ સમજતો હોય ને, આ SM Thakor છે, આ વખતે માફી માગે ને તું મારો બાપ થાય, બરોબર? એટલે એવું વિચારતો જ ને તું, તને એવું લાગતું હોય ને કે આ વ્યક્તિ હવે વળી પાછી માફી માગશે, તારી માતા તું તાર મેલવરી મારા ઉપર, બરોબર? મને કાંઈ વાંધો નથી, તાર મેલ દે હો. પણ આજથી આપણે ગબ્બર ઠાકોરના પાક આવી હતી, કેમ કે આ ગબ્બર યુલ્યા કરે છે એવું શું કરવું કહો? વાંધો નહીં, હેડો, જોયું જશે હવે જે થાય આગળ, બરોબર?